તે તૂટી જાય નવ હાથ લીધી.
બધા કટાઈ ગયા એટલે બધા એને કાપવા પડશે. ખેડૂતને દાવ ચિત્ર ને.
ખેડૂત ને બધા છેતરે.
ગાઈસ, જો અંદર જાય બે પાણીમાં. જો ગાઈસ, આ બે પગ જો.
હા, એને વરસાદની વરસ ત્યારે બખવાન દિયામાં આવે.
પાવડિયા પૂરેપૂરા હલવાયા હાથ તો. પાણી બંધ કરી હવે. તમારા મોટરમાં પાણી નહીં આવે.
શ્રી રામ મિત્રો, સ્વાગત છે કે આપણા મોજ મસ્તી વ્લોગમાં. આજે હે ને આપણે ફાઇનલી જેસીબી આવી ગઈ છે. આપણે કાલ કહેતા હતા એ જો હે ને એને ખાડો ખોદાવાનો હોય. એ પ્રકાશભાઈ
ટ્રેક્ટર બહાર નીકળી ત્યારે આયા સાહેબ તમે.
ના હોય, માન નીકળ્યો.
હા, મજા આવી હતી. માન નીકળ્યો.
કેવી રીતે હે?
ખેતી હે હારી, પણ ટ્રેક્ટર ન સરતો. આમ ધક્કો દેવો નીચે કરી જાય.
બરાબર.
આમ ને કઈ પડી આમ.
હવે અમે મિત્રો આપણે મોટર અહીંયા દેખાતી હતી, જો ખાડો કરાવી હીરા. હાલો ને ફટાફટ ને ખાડો બાડો કરી લઈ મોટરનું પાણી ચેક કરી. આજે લાઈટ આવી ગઈ એટલે પ્રકાશભાઈ લાઈટ આવી ગઈ ફૂલ.
આવી ગઈ લાઈટ. લાઈટ આવી ગઈ.
તમારે થઈ ગયું ચાલુ.
તમારે પાણી આવી જાય.
આવો તમે જવા દો, વાંધો નહીં.
વાંધો નહીં ભાઈ.
રાણાભાઈ આવી ગયા અમારે.
ગાઈસ, અમારું અહીંયા પાણી માંથી નહીં ચાલુ થાય, પાણી નથી અહીંયા. તો આવો કચરો કરો.
આ પાણી હવે તમારું પાણી એમ બંધ કરી હવે.
ગાઈસ,
તમારા મોટરમાં પાણી નહીં આવવા દઈએ અમે. અમારી મોટર પહેલા ચાલશે પછી તમારે. ભાઈ તો પારો થાય રહ્યો દીજો. આ બંધ કરી વોકરો અમે.
તો તમે
જો પ્રકાશભાઈ આવી ગયા જેસીબી લઈ.
ચાલુ છે. તો તમે કાઢ લો ખારા પાણીમાં.
અમે ખારું નહીં, મીઠું પાણી છે.
ઓ, અત્યારે મેં ચાખ્યું હતું, મારા તો બત્રી હમણાં પડી જાત બધી. જોઈ શકો છો, અમે આવી ગયા છીએ વોકરે ને ગાઈસ, અમે મોટરમાં વખી રહ્યા છીએ. આમ જો અમારે ફુલુભાઈ, મતલબ શૈલેષ ગોસ્વામી, આમ જો રામ ગોસ્વામી ઓર પ્રકાશ. આ બાબાજી હલવાયા, બાબાજી હલવાયા.
આ હલવાયા પાવડિયા, પાવડિયા હલવાયા.
દેખો હવે
મિત્રો આમ જો અમારે હાલ જો આ અમારે હે ને આવો અમે બકી અમારા માટે એક લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો અમારા ચેનલને.
હા, ખેડૂત મિત્રો પ્લીઝ પ્લીઝ યાર, મને એક લાઈક ઓર એક
આ બધા ધંધા આના ગાઈસ હો. આને મશીનને આને ફસાયું ગાઈસ. આમ જુઓ, ઓ પરેથી ખોડાયું હે રેતી હાટું થઈને ગાઈસ. જુઓ તો મશીનની હાલત જુઓ ખાલી. આ અમારા શૈલેષ ગોસ્વામી જુઓ કારો સાફ કરે હેરા. ને ગાઈસ, અમે અત્યારે હે ને મશીનને મૂક્યા પડતા અને અમે ગયા છીએ મોટરના હવા દિયા થવા ગાઈસ. તો અમે લગભગ હેરાન થવાના ગાઈસ. આ જુઓ પ્રકાશભાઈ ને
હેરન પાવડિયા પૂરેપૂરા હલવાયા હાથ તો.
ગાઈસ, આમ જો અમારે શૈલેષ ગોસ્વામી અને આ જો રામ ગોસ્વામી. પ્રકાશભાઈની હાલત જુઓ ગાઈસ તમે ખાલી.
બહુ ખતરનાક હે.
ને આમ જુઓ તમે મશીન જુઓ ખાલી, એમાં આ બાવલિયા પૂરા પૂરા હલવાયા.
આ આ આ વરસાદ નહીં થતો તેમાં અમારા આવા બધા ભાવ કરવા પડે છે.
આ ગાઈસ મોટરની હાલત જુઓ તમે. આ નવી નોક મોટર નાખી હતી કાલે 7:30ની. અને આ ભાઈ છે ને મોટરનું બહુ અત્યારે શોખ છે, આ ભાઈને હરખ ચડ્યો છે. આવા મશીન છે આવા લાખોના, તો કે મોટરું ને મોટરું. ગાઈસ, આમ જુઓ તમે
હમણાં ગત ખાતું તો.
કેમ ગત એટલે.
થોડા
ગાઈસ, આમ જુઓ તમે. ગાઈસ, હવે પણ વરસાદે પણ આવી રહ્યો છે ગાઈસ. જુઓ સાંટા સાંટા.
મિત્રો, આપણે હું આગળ ખાડો કરાવી લીધો ને અહીંયા આગળ જો ખાડો છે ને સાહેરો. હું આ માન માન જેસીબી કાઢી ને પ્રકાશભાઈ ના હોય ખલવાયા હતા ને એને આખી જેસીબી ગારા કાઈ વાળી ભરી નાખી હતી નહીં.
માન માનો હલવાયા હતા, પણ પાવડિયા હલવાયા હતા. ડ્રાઈવર હારો એટલે વાંધો નહીં. 1500 રૂપિયાની કાલે સર્વિસ કરાવી લઈ આવી રહ્યો. આજે કરી નાખે પૂરા 15 હોય ના.
આજ કઈ નાખી પૂરી.
પાણીમાં ભેંસ, પાણીમાં ભેંસ, પાણીમાં.
ને મિત્રો હે ને આપણે ઓલી મોટર ફિટ કરાવતા આવી. આ ખાડો થઈ જાય ખાડા નાખતા મોટર અમે કરી ચાલુ ખાડા હાથની.
તમે આમ જોઈ શકો છો
આવી હાલત છે અમારી.
ગાઈસ, આમ જો. અરે ગાઈસ, મશીન હાલે હેરું. વેલજીભાઈનો ખાડો કરે છે. અહીંયા આપણે એક ખાડો કરાયો ને એક ખાડો અહીંયા કરાયો. પ્રકાશભાઈને રામ ગુસાઈ બે વખે. રામ જો ગાઈસ, કેટલો ઊંડો ખાડો જોવો તમે ખાલી. ગાઈસ, તમે ખાડો જો. પ્રકાશભાઈ, આમ જોજો જરાક. આ ગાઈસ જો તમે મારે ઝારની હાલત જોઈ શકો છો કેવી થઈ ગઈ. ને ગાઈસ, આ જો વેલજીભાઈના મશીન હાલે હેરું.
બે હોલ બેસી રહ્યા સાંભળે
ત્રણ હોય ને
ત્રણ સીધો આ લાકડું બેસી ગયું. બસ હવે રેડી થઈ. હવે ખાણે મોટું પડે.
આ સાઈડ રાખો, નીચે જવા. આ સાઈડ ઘણું રાખ્યું છે રાખો.
શું મને ખબર ના પડી કેટલું જૂં જોયું છે.
આ સાઈડ સાઈડ ડબ્બો.
ત્રણ વાપરે લાકડું ગોતા દે. ચાર લાકડું પણ ઉપર તો સાંભળો. હા બસ.
અત્યારે જ અમારે પ્રકાશભાઈ બાળા નીકળ્યા છે બહુ અંદર કાયો રમીને. આમ જો રામ ગુસાઈના પગ જો
આમ જો આમ ગાઈસ, આ બખી આ હે ને વરાતની વરસ ત્યારે બખવાન દિયામાં આવે ને પ્રકાશભાઈ
રૂછો રૂછો ભગવાન રૂછો બાપ.
તે કાઈયામાં
અમે પાઈ લેશું, અમે આ બધું કરી લેશું, વાત થશે.
જો કે રામ હનુમાન
ગાઈસ, ચાર ચાર
મારું પેલા એક વાર કીધું કે આ મારી એમ કે છે, આવવાની બધું બારી ઢોરો બધા મારી.
વિડીયો નાખવાનું વિડીયો.
આમાં જો એમાં કઈ ના ડાયલોગ.
ગાઈસ, આમ જો આ ભાઈ જેસીબી વાળા હે. આ કાંટા ને કાંટા કરી નાખી. ચહેરો જો ખાલી એનો તમે.
આમ પગે કપાડી નાખે. મિત્રો, આપણે આ મોટરને કમ્પ્લીટ કરી નાખી. ઓકે રાણાભાઈ, વાલ ખોલો તો જરાક.
જો મિત્રો, હે ને કપડા ડાલે હારી મોટર બંધ કરી નાખ. અને એને આપણે જો જેસીબી આવી હતી ને, આજે ભેગા ભેગા આપણે આ બધું સાફ સફાઈ કરી નાખી.
ગાઈસ, તમે જોઈ શકો છો, અહીંયા આપણે પેલી મોટર અત્યારે ફિટ કરતા હતા પ્રકાશભાઈને રામ ગોસ્વામી. અહીંયા ફિટ કરીને અહીંયાથી ટાટરમાં ચાલુ કરી. અને ગાઈસ, આ બીજો ખડ્ડામાં બીજી મોટરમાં આવી ગયા છે. અહીંયા પ્રકાશભાઈ ગયા પાણી હબારા, રામઘર એકલા છે. જો ગાઈસ, આટલું છે અને સાથે સાથે અમુક પાણી અહીંયા બહુ જ ઊંડું છે અને આ કનેક્શન છે. અને ગાઈસ, જો મશીનની તો અત્યારે કદર નથી, કેવો ફૂટોલ બહાર ઉડે હરો. અને મશીન ઢાંકલને ગાઈસ, આમ જો તમે હવામાન ખાલી જો યાર, ભગવાન શું નડે છે કુદરતને, વરસતો જ નથી યાર. જો રામઘરની હાલત જો યાર, એકલા બખેરા. પ્રકાશભાઈ ગયા પાણી ભરવા એટલે. ગાઈસ, જો હવે ફરીથી પ્રકાશભાઈ આવી ગયા રિટર્નમાં. અને આમ જો આ બે ડૂબકીઓ મારીને આમ જો ગાઈસ, તો જો થાંભલો ફસાઈ ગયો છે. એ મોટરમાં આ ટકરો નાખો, પણ આરે લોકો બે માનતા નથી.
આ પાછળ
હવે પ્રકાશભાઈ આવી ગયા એટલે જો બે બસ ના હેરાન બહુ.
ડૂબકી મારી.
ગાઈસ, જો અંદર જાય બે પાણીમાં. જો ગાઈસ, આ બે તારું છે કબાડી. 8 કલાક. હા, ભાઈને પૂછો, લાઇટ વિશે બહુ માહિતી.
લાઈટ બહુ હેરાન કરે મને.
ટ્રિપિંગ બહુ આવે છે. ખેડૂત મિત્રોને જાવું તો જાવું ક્યાં આવે?
ના તો મરાય ના કઈ મેકાય. ખેતરમાં ખેતર બે હા, ખેતરમાં.
ના જીવાય ના મરાય. જો મિત્રો, 8 કલાક આવે, 8 કલાકમાં આ ટ્રિપિંગ આવે એટલે.
8 નહીં, કેટલા, 20 કે 10 12 કલાક.
જુગર ટ્રિપિંગ આવે. માન ચાલે એક કેરમ પાણી પગે તો લાઈટ, વળી કેરમ પાણી પગે લાઈટ. તો મિત્રો, આપણે એને જો ખાડા બાડા કમ્પ્લીટ કરી રહ્યા છે, મોટર કમ્પ્લીટ ફિટ કરી નાખી છે અને એને ટેસ્ટિંગ કરવાની હતી ત્યારે જ ભણની દીકરી લાઈટ ગઈ છે. એ પ્રકાશભાઈ, જ્યારે ચાલુ કરવાની હતી ને ત્યારે જ લાઈટ ગઈ નહીં. આવા માઠા કરમ હે મારે નહીં, કઠણાઈ કઠણાઈ નહીં ને કે પ્રકાશભાઈ, કરમની કઠણાઈ.
ફીટ કરીને કમ્પ્લીટ કરીને કાલે લાઈટ ગઈ.
હે ને.
એક વાગી ગયો, આજે એમ છું.
આજ એમ થયું
હવાના હેરાન થાય છે, પણ શું કરશું?
8 કલાક પાવર પૂરો નથી દેતા, ટ્રિપિંગ બહુ આવે. હા, કરું તો કરું છું આમાં. હવે તમે તો ના કે જો જીવીએ તે મરો, મરીએ તે મરો. એટલે સામે જો ટાટર છે આપણે ચોખા, તો એમાં લાઇટ નહીં, શું કરવાનું મિત્રો? હે ને અત્યારે જો હે ને લાઇટ તો આવી છે, પણ હે ને આપણે ફૂટવાની હે ને ડગરી તૂટી ગઈ છે. આથી માથે એને કેવા ક્રમ કઠણાઈ કેવાય ક્રમની, એ તો તમે સમજી શકો છો. ને આ તમને બતાવું કે કેવી રીતના ડગરી તૂટી છે. મિત્રો, આમ જો હે ને આ હે ને ફૂટવાની ડગરી તૂટી ગઈ છે. અંદર જે પાણી પેક કરવાની જે આવે ને ડગરી એ કા પ્રકાશભાઈ?
13 હાથી ને 12 હાથી ને તે તૂટે નહીં એવું થયું મિત્રો. જો કાલ તો ની વાટ જોતા હતા, પણ એને કાક ને કાક ના જો.
લાઈટ લાઈટ આવી તો હવે આવું છું, કરું છું હવે મારે.
જો ના પેલા લાઈટ હતી, કાલે મોટર નાખી તો મોટર દેખાતી, પાણી નતું. ત્યારે આજ ખાડો કરાવી, હવે અંદર મોટર નાખી, વળી લાઈટ વળી ચાલુ કરીને તો વળી ડગરી તોડી નાખી. હવે આમ કરવું તો કરો શું અમારે? હે તમે જ કહો, કરવું તો કરો શું અમારે?
કરું તો કરું, મેં કે ફોન નહીં લાગે.
નહીં લાગે.
ફોન આવશે.
ઓહ હે ભગવાન. હાલો મિત્રો, પુષ્પાને મંગાવેલી પપ્પા ભેગે ને આ ખોલ નાખું. તો મિત્રો જો હે ને આ ડગરી ને આ ડગરી ભંગાઈ ગઈ જો, બે ટકા થઈ ગયા.
કંપની ફોલ્ટમાં, આ કંપનીમાં આણે આમ તો કંપનીમાં આણે આટલું ખાલી હાથું હતું.
નહીં. તૂટેલ, આખી તૂટેલ હતી નહીં.
આ આખે આખું તૂટેલું હતું. કંપની વાળા છેતરી ગયા આપણને.
છેતરી ગયા ખેડૂતને તો હાવ છેતરે ને.
ખેડૂતને બધા છેતરે.
હે ને હવે જાણે બીજા કોક અધિકારી મોટા પેલા છેતરતા હોય.
અત્યારે આને પાછું દેવા થાય. અમારે હાલ છે, શું કરશે હવે?
હે ને.
અમારે તો ઉમેર ઘણા ખર્ચા થાય રહ્યા, જેસીબી કોઈ ખાડ્યાના કોઈ ખાડ્યાના.
હો 50 હો ભેગા 50 કા.
આ ડગરી હારતી શું વાપરતા હું બહુ રૂપિયા તો પેટ્રોલ પીધા હું.
કેવું હોય શું એને એની?
કેવું શું એ કે અમારો જમા કંપનીનો આખે.
કંપની વાળા અમારે ક્યાં ગોતા જેવા આમ જો હે ને મિત્રો, બે બે ટકરા કરી નાખ્યા છે ને.
એમ તો અહીંયાની ખબર નહીં કે આ વસ્તુ આવે છે તો મૂકી.
ખેડૂત બચારો માન માન કરતો હોય.
હવે એને કોણ સમજાવે?
હાલો મિત્રો, બીજી આપણે જૂનો જે ફૂટો હતો ને આપણે એની ડગરી નાખવાની આમાં, એ પપ્પા એને લઈને આવે હેરા, આમાંથી આપણે વાટ જોવી પડશે. એને એ ડગરી નાખશું. આ તો તૂટી ગયા, કામ કાંઈ નહીં આવે. તો મિત્રો હે ને આપણે ગ્રાઇન્ડર ને જૂનો ફૂટો આવી ગયો છે, ડગરી કાઢી લઈ. નટ બધા કટાઈ ગયા એટલે બધા એને કાપવા પડશે એ પપ્પા. તો હાલો ને આપણે ફટાફટ
આવી છે બોલ હતી કેવી?
કાઢ લઈ ડગરી. તો મિત્રો હે ને જૂના ફૂટો આપણે આ ડગરી જો કાઢી લીધી છે, એ કાઢશું નવામાં.
500 કરી નાખી.
હે?
એક આ નાખી, આ તો બરાબર.
નાખે ભેગા સેટ જ નાખી દી.
સેટ, હા બરાબર છે.
ના ના, સેટ જ નાખી દી નહીં, એક જૂનું નવું
હે? નવું સેટ એની નવરી.
હાલો ને ફટાફટ ફિટ કરી નાખીએ આપણે. ફાઇનલી આપણે એને મોટર ચાલુ થઈ ગઈ છે. જો ફૂટો છે ને ચડો લીક નતો હતો એ પ્રકાશભાઈ.
ઓકે થઈ.
હવે ગાડું શાંતિ થઈ.
તે તૂટી જાય, નવ હાથ લીધી.
હલો મિત્રો, એમ પાણી જોતા હોય કેવું પાણી કાઢે છે. આપણે આવી ગયા આપણે ખેતરે. જો પાણી એને કેટલું કાઢે, 5ની મોટર છે, જો કેવું પાણી કાઢે છે. 4ની ચારને પાઇપ એને જો ભર્યો આવે હેરો, એક ધરણ પાણી છે નહીં પ્રકાશભાઈ?
પાણી કમ્પ્લીટ.
5ની મોટર પાણી કાઢે અને દબાણ છે ને 20-25 ફૂટ જેવું દબાણ હશે. મિત્રો વિડીયો થઈ ગયો છે આપણો લાંબો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી.